વાહન ની અંદર ફસાઈ ગયા હતા તો પોલીસ અને સ્થાનિક રહેવાસીઓના કટ્ટર અને ક્રેન નો ઉપયોગ કરીને દરવાજા તોડીને કાટમાળમાંથી મૃતદેહો અને ઘાયલોને બહાર કાઢ્યા હતા સવિના પોલીસ સ્ટેશનના અધિકારી અર્જન રાજ સિંહે જણાવ્યું હતું કે કારમાં સવાર છ મિત્રો નજીકના નેલા તળાવ વિસ્તારના યોજાઈ રહેલા મહેફિલે મિલાદે કાર્યક્રમમાં હાજરી આપીને આવ્યા હતા અને મૃતક મોહમ્મદ આર્યનનો જન્મદિવસ સોળ જાન્યુઆરીનો હતો કાર્યક્રમ પૂર્ણ થયા પછી બધા મિત્રો ચા પીવા માટે કારમાં બેસીને નીકળ્યા હતા સર્વિસ રોડની બાયપાસ પર પહોંચતાની સાથે તેમની કાર ગુજરાત લાયસન્સ પ્લેટવાળી બીજી કાર સાથે અથડાઈ હતી બંને કારને ભારે નુકસાન થયું હતું આ ટક્કરમાં એક જ કારમાં મુસાફરી કરી રહેલા એક જ પરિવારના ચાર સભ્યો ઘાયલ થયા હતા જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં ધન્યવાદ